हर पल मेरी याद तुम्हें तड़पाएगी, मैं जागूंगा नींद तुम्हें ना आएगी।
આહુડા आता है तुमको.
તો ભાઈ, નાની એવી બાકાજી કે બોલાવી દીધી છે અમારા ભાઈ બંધે. જો, નાની એવી બાકાજી કે બોલાવે છે. હું તો જો ગમ જોવો ખાલી એનો તમે મિત્રો, ગમ જોવો યાર. હા હા, આ તો અમારો ભાઈબંધ અત્યારે બોલાવે છે નાની હુની માકાજી કી. હા, એના ગીત તમે આમ જો ખાલી જોવો તમે મિત્રો, આપણે જોઈએ. વાહ વાહ, કેવા જોવે ઈ જોવો ખાલી તમે. સાંભળો તમે ખાલી. આવું બધું છે ભાઈબંધ. આપણો ભાઈબંધ ફૂલ ગમમાં પડી ગયો છે, બરોબર ને? રમલો મારો પરમ મિત્ર છે, પણ હવે મને છે ને એનો ગમ જોવાતો નથી. કોઈ હોય કાશી કુંવારી કન્યા તો આનું કંઈક ગોઠવજો ભાઈ. જો આ રમલાને એક કાન છે, કાન એક નહીં, આમ તો બે કાન છે, બરોબર ને?
બે કાન.
બે કાન છે, એક નાક છે, નાના નાના મસ્તીના નાના છોકરા જેવા જો કુણા કુણા વાળ છે. આપણે ભાઈનો બાયોડેટા બધો આપી દીધો છે, તો પ્લીઝ મિત્રો, ક્યાંક છોકરી બોકરી હોય તો ધ્યાનમાં રાખજો.
કેજો અમારે બે હાટો.
આપણી તમ તાર ફૂલ જવાબદારી આની. એટલે આડાવળો થાય તો હું બેઠો, બરોબર ને?
હા ભાઈ.
હા, બાકી આપણે આનું ગોઠવવાનું થાય, કારણ કે હવે મારા ભાઈબંધની આ દશા મારથી જોવાતી નથી. <laughs> કાંઈ વાંધો નહીં મિત્રો, તો આપણે આની હાટું ગોતી રાખજો, બરોબર? પછી પાછા મળીએ એક નવા બ્લોગમાં. અને તમને અમારો બ્લોગ છે ને પસંદ આવ્યો હોય ને તો બ્લોગને લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો અને અમારા નવા વ્લોગની વાટ જોઈજો પાછા.
શેર કરી નાખજો, હવ ભાઈ.
હા.